વડોદરામાં ડાયટ દ્વારા શાળા સુધારણા માટે શિક્ષકોની વિશેષ તાલીમ શિબિર યોજાઈ. રાજ્યમાં શિક્ષણની ગુણવત્તા સુધારવાના પ્રયાસોના ભાગરૂપે વડોદરા સ્થિત રાજ્ય સરકાર સંચાલિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન દ્વારા બુધવારે એક દિવસીય શાળા સુધારણા વિષયક તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિબિરનો મુખ્ય હેતુ સરકારી શાળાઓના શિક્ષકો અને આચાર્યોને નવી શૈક્ષણિક પદ્ધતિઓ અને રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસના અમલીકરણ અંગે માર્ગદર્શન આપવાનો હતો. આ કાર્યશાળામાં વડોદરા જિલ્લાની વિવિધ સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓના આચાર્યો અને શિક્ષકોએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. નિષ્ણાંત તજજ્ઞો દ્વારા તેમને વર્ગખંડ વ્યવસ્થાપન, પ્રવૃત્તિ આધારિત શિક્ષણ, કૌશલ્યવર્ધન અને ડિજિટલ શૈક્ષણિક સાધનોના અસરકારક ઉપયોગ જેવી બાબતો પર વિસ્તૃત તાલીમ આપવામાં આવી હતી. આ તાલીમનો મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસને કેન્દ્રમાં રાખી શિક્ષણને વધુ રસપ્રદ અને પરિણામલક્ષી બનાવવાનો છે. રાજ્ય સરકારના શિક્ષણ વિભાગ નિયમિતપણે આવા તાલીમ કાર્યક્રમો દ્વારા શિક્ષકોના જ્ઞાન અને કૌશલ્યને અદ્યતન રાખવા માટે કટિબદ્ધ છે. આ પ્રકારની પહેલથી જિલ્લાની શાળામાં શૈક્ષણિક સ્તરમાં નોંધપાત્ર સુધારો આવશે અને વિદ્યાર્થીઓના ભણતરના પરિણામો પર સકારાત્મક અસર જોવા મળશે તેવી અપેક્ષા રાખવામાં આવી રહી છે. વિદ્યાલયમાં ગુણવત્તાયુક્ત અને પ્રેરણાદાયક વાતાવરણનું નિર્માણ કરવું એ આ શિબિરનો અંતિમ ધ્યેય છે.
ઓફ એક્સિલન્સ, લર્નિંગ આઉટકમ અને સાથે સાથે એમની જે પાયાની બાબતો હોય, જે ખાસ કરીને સ્કૂલોમાં જે વિદ્યાર્થીઓને બાબતમાં ખાસ કરીને સ્ટ્રેન્થનિંગ જે થવું જોઈએ એ, અને well pathway for teachers professional development, એક કદમ સજ્જતા કી ઓર, આ એક પ્રયાસ કરી રહ્યા છીએ અમે કે મુખ્ય શિક્ષકોને અમે અપગ્રેડ કરીને એમને સારામાં સારું એ ત્યાં પરફોર્મ કરી શકે શાળામાં અને એમની શાળાનો સુધારણા, જે એમનો જે ગ્રેડ છે એ સુધરી શકે અને લર્નિંગ આઉટકમ ઉપર એ કામ કરી શકે.
ગુણોત્સવ પરિણામની અંદર શાળાની અંદર વધુ સારું પરિણામ કેવી રીતે મેળવી શકાય એ અંતર્ગત મુખ્ય મુદ્દા આવરી લઈ અને તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. આજરોજ અત્યાર સુધી તાલીમની અંદર શાળાનું ગુણવત્તાનું મૂલ્યાંકન જે થાય છે એના માટેનું કઈ રીતનું માળખું છે એ વિશે ચર્ચા કરવામાં આવી અને એ માળખા અંતર્ગત શાળાનું પરિણામ આપણે કઈ રીતે વધારી શકીએ એ અંતર્ગત માર્ગદર્શન આવ્યું.